તો જય માતાજી, જય ભવાની. ત્રણ દિવસથી ઇન્સ્ટામાં એક જ વિડીયો આયા કરે કે અરાવલી ખતરે મેં હે. તો અરાવલીના પર્વત છે ને, એ આપણો રાજસ્થાનની શાન કહેવાય.
अरावली खतरे में है क्योंकि अब ये पहाड़ियां नहीं रहेगी। भारत सरकार की रिपोर्ट को सुप्रीम कोर्ट ने स्वीकार कर लिया है, इसलिए मैंने सोचा कि अंतिम बार आपको ये पहाड़ियां दिखा दूं कि इतनी खूबसूरत पहाड़ियां है राजस्थान के पास, जो अब कुछ दिनों बाद मिट्टी में मिल जाएगी, क्योंकि सुप्रीम कोर्ट ने जो स्वीकार की है भारत सरकार की रिपोर्ट, उसके बाद से अब यहाँ पर इलीगल माइनिंग होने वाली है। लोग किसान खेती करेंगे, होटल बनेगी और फिर अब ये पहाड़ रहेगा नहीं। इसलिए सोचा कि आखिरी बार आपको देख लूं।
તો જો અરાવલી પર્વતનો નાશ થાય ને, તો તેમાં રહેતા પશુ પક્ષી, બધા જીવજંતુ ક્યાં જાય? અને જે આપણે વરસાદ આવે ને, જે વરસાદ પડે તેનું પાણી છે ને એ પર્વતમાં શોષાય ને તેના કારણે આજુબાજુ ગામડું હોય ને તે ખેતી માટે પાણી પૂરું થાય. તો આ બધું નાશ થઈ જાય આ બધું. તો અને આ જ પર્વત જે દવાઓ માટે જે વનસ્પતિ શોધાય ને, તે વનસ્પતિ બધી તે જ પર્વત પરથી બધી મળે. તો આજુબાજુના ગામના લોકો પોતાનું જે પશુ, જે ગાય ભેંસ પશુ પાળે ને તેને ત્યાં ચરાવવા માટે તે લોકો ત્યાં જાય, તો પછી તે બધા ક્યાં જશે? કારણ કે ગૌચર માટે પણ જગ્યા થોડી જુએ ને. અને આ તો હજારો વર્ષ પુરાણું છે અને આના કારણે રાજસ્થાન અને ગુજરાતમાં ચોમાસું નબળું પડી જાય. અને જો ચોમાસું નબળું પડશે ને તો પાણીની કટોકટી ઊભી થાય. અને આ પર્વત છે ને એ રાજસ્થાનના ચારે બાજુ તેને જોડતી એક દિવાલ છે. અને આ આપણું કુદ જે કુદરતી સૌંદર્ય કહેવાય, લોકો બહાર દેશથી તેને જોવા માટે અહીંયા આવી અને એ જ એ જ વસ્તુનો આપણે નાશ કરીએ ત્યાં સરકારનો આવો નિયમ તો બદલી નાખવો જોઈએ. તેથી આ બધું વાયુ પ્રદૂષણ, જે ઓક્સિજનની કમી ઊભી થાય અને એવી ગરમી પડશે ને તો લોકોને આમ ગરમીનો પારો પણ વધી જાય, કારણ કે જે આ પર્વતો પર જે વૃક્ષો હોય ને તેના કારણે ઓક્સિજન આપણે બધું પૂરું પડે. અને હું તો કહું કે ભલે ગમે તે, પણ એ આપણું વર્ષો પુરાની જે આપણી વિરાસતમાં આપેલું હોય ભગવાને, તો એ તો આપણે એને જાળવી રાખવું જોઈએ. આ તો સરકાર તો પાડવાની વાતો કરે, ના ચાલે. આ નિયમ બધો આવો ના કરાય. તો મારું તો કહેવું એવું હોય કે જે આ વાત એમ થાય કે પર્વત પાડીને ખેતી અને હોટલો માટે જગ્યા, હું તો એમ કહું કે જે રેગિસ્તાન રહ્યું તો કોઈક એવો કોઈક પ્લાન બનાવો તો ત્યાં ખેતી થાય, ત્યાં વૃક્ષો વાવો ને ત્યાં હોટલ બનાવો, એવું કોઈક કરો તો આપણું આ જે વધતું રણ ઓછું થાય. આ જે પર્વત પાડીને તમે ખેતી માટે ને એવું બધું કરો, એના કરતી હું એમ કહું કે કોઈક રણમાં કોઈક એવું કોઈક પ્લાન બનાવો કે રણમાં ખેતી થાય અને રણમાં હોટલો બનાવો. એ એ નિયમ સારો હોય, એવો કોઈક બનાવો તો સક્સેસફુલ થાય. બાકી આ જે આપણી કુદરતી જે ભગવાને આલેલું જે આપણું બક્ષિસ છે એ તોડીને આપણે બનાવો એ તો એમાં પશુ પક્ષી એનો બધો નાશ થઈ જાય, પાણીની અછત થાય, પ્રદૂષણ ઊભું થાય, ઓક્સિજનની કમી થાય. તો આ બધું રણ વધતું અટકાવો. એ રણ આપણે રણને ઓછું કરવાનું હોય, આપણે લીલી હરિયાળી કરવાની છે. લીલી હરિયાળી કાપીને નવી ક્ષેત્ર લીલી હરિયાળી નહીં કરવાની, કારણ કે જો એ પર્વત નાશ થાય તો કેટલાય વૃક્ષો તો કપાવાના જ છે. એની જગ્યાએ હું એમ કહું કે રણમાં કોઈક એવો પ્લાન બનાવો તો રણમાં ખેતી કરીને કોઈક નવો વૃક્ષો વાગે તો આ ઉગીને તો એ આપણે હરિયાળી ક્રાંતિ થાય. જો હરિયાળી આજુબાજુ દેખાય, પણ તમે આ વૃક્ષો પાડીને નવા ક્ષેત્રે હરી લીલું કરવા જાઓ તો કઈ થઈ રહે? અને આપણી આ પરંપરા એથી આપણે ચાલીએ ને તો આપણે કેટલું મસ્ત લાગે કે હા, કેટલું મારું મસ્ત ભારત છે. તો પછી આ પાડીને આપણે બધું સાફ કરીએ તો કેવું લાગશે બધું આખું? તો જુઓ ભાઈ, કોઈ મારા એકલા કહેવાથી કોઈ સરકાર કોઈ કરવાનું નહીં. તો આના માટે બધી પ્રજાને એક થવું પડશે, કારણ કે આ તો આપણા જે આપણે કુદરતે આલેલી બક્ષિસનો આપણી એની લડાઈ છે. તો બધાને એક થઈને અને કોઈક કરવું પડશે, કારણ કે આ તો યાર બધું સાફ થઈ જાય કેવું લાગશે યાર, કેટલું આમ ત્યાંથી ચાલીએ તો કેટલું જોવાનું મન થાય આમ. અમારે પાલનપુરથી લગભગ થોડું જો ને તો આબુ રોડ, આબુ રોડથી લગભગ આ ઇકબાલગઢથી મોડીને ચાલુ થાય અરવલ્લી ગુજરાતના, જે ગુજરાતથી મોડીને તો શેઠ રાજસ્થાન સુધી એની પર્વતમાળા આવેલી છે. તો એ કેટલી મસ્ત લાગતી છે તમે વિચારો. અને એ જ તમે નાશ કરી નાખો તો રોડ પર કોઈને ચાલવું ના ગમે. તો આ એને બચાવવા બચાવો. તો સુપ્રીમ કોર્ટનો આ આદેશ હું તો કહું બદલી નાખવો જોઈએ, કારણ કે રણમાં રણ રણ અટકતું અટકાવો. રણમાં કોઈક એવું કરો કે ખેતી ઊભી થાય, જો પેડ ઉગી, ઝાડવો ઉગી, એવું કોઈક કરો તો રણ અટકે અને ખેતી એ ત્યાં થાય અને હોટલે બનાવો, પણ તેવું કોઈક કરો. બાકી આ પર્વતો નાશ કરીને તમે ખેતી માટે હોટલો માટે જગ્યા કરશો તો એ તો આપણી કુદરતી બક્ષિસ હશે એ નાશ થઈ જાય. એટલે પછી એટલું મારે કહેવું હોય. જય ભવાની, જય માતાજી, અસ્તુ.